ઘણા સમય પહેલાંની વાત છે. સોહનપુર ગામના ગાઢ જંગલમાં એક ઝાડ પર એક ખિસકોલી અને કાગડો સાથે રહેતા હતા. બાળકો, ખિસકોલીને અંગ્રેજીમાં ખિસકોલી કહે છે અને કાગડાને ક્રો કહેવાય છે. ખિસકોલી અને કાગડા વચ્ચે ખૂબ જ સારી મિત્રતા હતી. ખિસકોલી ખૂબ જ મહેનતુ હતી. તેનાથી વિપરીત કાગડો એટલું જ આળસુ હતો. એક દિવસ બંને ઝાડ પર બેસીને વાતો કરી રહ્યા હતા. ખિસકોલીએ કાગડાને કહ્યું, કાગડો ભાઈ, આપણે પણ ખેતી શરૂ કરવી જોઈએ, કારણ કે ખરાબ હવામાન શરૂ થવાનું છે અને શિયાળાના દિવસો પણ શરૂ થવાના છે. આવી સ્થિતિમાં આપણે ઘરે અનાજ ભરી દેવું જોઈએ, જેથી વરસાદની મોસમમાં ખાવાની ચિંતા ન કરવી પડે. કાગડાએ કહ્યું, ઠીક છે ખિસકોલી બહેન, આપણે આવતીકાલથી કામ શરૂ કરીએ.